સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી 31stની રાત્રે બોય હોસ્ટેલમાંથી દારૂની મહેફિલ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં 31stની રાત્રે કરાયેલી રેડ દરમિયાન વિદ્યાર્થીના રૂમમાંથી દારૂની બોટલ, ઈ સિગાર મળી આવ્યા હતા. તો એક વિદ્યાર્થી ઘટના સ્થળેથી પણ ઝડપાયો હતો, જ્યારે પાંચ ભાગવામાં સફળ રહ્યા હતા. યુનિવર્સિટી કેમ્પસમાં 1200 CCTV હોવા છતાં હોસ્ટેલમાં દારૂ પાર્ટી થતા સવાલો ઉઠ્યા છે. ત્યારે 50 કેમેરા લગાવવા અને એન્ટ્રી એક્ઝિટ ઉપર ફેસ રીડિંગ સિસ્ટમ ફિટ કરવાનો નિર્ણય કરાયો છે. તો યુનિવર્સિટી સત્તાધીશોને જે CCTV અને કથિત ઓડિયો ક્લિપ મળી છે તે પણ પોલીસને સોંપવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ ઉપર પાર્ટી કરવાનો આરોપ છે તે વિદ્યાર્થીઓનો હોસ્ટેલમાંથી પ્રવેશ રદ કરાયો છે અને આગામી પરીક્ષા આપવા ઉપર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો 2025ના નવા વર્ષને આવકારવા માટે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની હોસ્ટેલમાં 31મીની રાત્રે દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં મનોજ તિવારી, ઇન્દ્રજીત, નીરજ રાઠી, અભિન કોમત અને અન્ય બે યુવકો સામેલ હતા. તો કેમ્પસમાં આવેલી સ્વામી વિવેકાનંદ હોસ્ટેલના 106 નંબરના રૂમમાં આ વિદ્યાર્થીઓ પાર્ટી કરી રહ્યા હતા. તે દરમિયાન રેડ કરી ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ રજિસ્ટ્રાર આરસી ગઢવીને સાથે રાખી અને હોસ્ટેલના તમામ રૂમોમાં ચેકિંગ કરાયું હતું. તો જેમાં કેમ્પસમાં આવેલી સમરસ હોસ્ટેલમાંથી પણ એક વિદ્યાર્થી દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યો હતો, જ્યારે અન્ય પાંચ નાસી ગયા હતા, જેમાંથી એક હોસ્ટેલની બાલ્કનીમાંથી કૂદી ફરાર થઈ ગયો હતો. તપાસ દરમિયાન પોલીસને દારૂની બોટલ અને ઈ સિગરેટ મળી આવ્યા છે. તો 31stની રાત્રે હોસ્ટેલમાં પાડવામાં આવેલી રેડ દરમિયાન અભિન્ન કોમત નામનો વિદ્યાર્થી ઝડપાયો હતો, જ્યારે મનોજ તિવારી, નીરજ રાઠી, ઇન્દ્રજીત નામના વિદ્યાર્થીઓ, બહારથી આવેલા બે યુવકો ભાગવામાં સફળ રહ્યા હતા. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ વચ્ચે ગાંજો મંગાવવા અંગે થઈ રહેલી વાતચીતની એક કથિત ઓડિયો ક્લિપ પણ યુનિવર્સિટીના સત્તાધીશોને મળી આવી છે. એ અંગે કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું છે કે ઓડિયો ક્લિપ પોલીસને તપાસ માટે સોંપી દેવાઈ છે. વિદ્યાર્થીઓને આગામી પરીક્ષામાં બેસવા માટે પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, તો હોસ્ટેલની સદસ્યતા રદ કરી દેવામાં આવી છે અને ડિપોઝિટ પણ જમા કરવામાં આવી છે. તો વિદ્યાર્થીઓની ઓળખ માટે CCTV ફૂટેજ ચકાસી તપાસ શરૂ કરવામાં આવી છે. કુલપતિએ વધુમાં જણાવ્યું કે કેમ્પસમાં આ કિસ્સા પછી સુરક્ષામાં સુધારા માટે નવી ટેકનોલોજી અપનાવાઈ રહી છે. હોસ્ટેલમાં 1200થી વધુ CCTV કેમેરા લગાવાશે. 50 અદ્યતન ER technology night vision camera audio recording ક્ષમતા સાથે મૂકવામાં આવશે. તો પ્રવેશ અને નિગમ માટે ફેસ રીડિંગ કેમેરા સ્થાપિત કરવામાં આવશે. આ મામલે હોસ્ટેલના વોર્ડન ડોક્ટર ભરત ઠાકોર અને સુરક્ષા અધિકારી મેહુલ મોદીને પણ નોટિસ ફટકારવામાં આવી છે. આ ઘટનાથી યુનિવર્સિટી મેકેનિઝમ પર સવાલો ઊભા થયા છે અને અધિકારીઓએ જણાવ્યું છે કે આ પછી હોસ્ટેલમાં પ્રવેશ માટે વધુ કડક નિયમો બનાવવામાં આવશે. મહત્વનું છે કે પોલીસ તપાસ ચાલુ છે અને દોષિત વિદ્યાર્થીઓ સામે વધુ કડક પગલાં લેવામાં આવશે.
સર, આપનું નામ, ડેઝિગ્નેશન?
ડૉક્ટર રમેશદાન ગઢવી, કુલ સચિવ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય, સુરત.
સાહેબ, યુનિવર્સિટીના કેમ્પસના જે હોસ્ટેલ છે તેની અંદર શું ઘટના બની હતી, કઈ રીતની કાર્યવાહી હતી?
31 ડિસેમ્બર હોવાના લીધે એવા ઇનપુટ ખાનગી રાહે મળી રહ્યા હતા કે કદાચ કોઈ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગતિવિધિઓ કરી શકે છે, એટલા માટે અમારી સમગ્ર ટીમ, અમારા સિક્યુરિટી ઓફિસર અને અમારા રેક્ટરશ્રીએ પણ સ્થળ પર તપાસ કરી. હું પણ સ્થળ પર જાતે ગયો હતો અને તપાસ કરતાં એક રૂમમાંથી આ પ્રકારે વિદ્યાર્થીઓ આવી ગતિવિધિ કરતા પકડાયેલા હતા અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં હાલ ચાલી રહી છે.
સાહેબ, શું માહિતી મળી હતી અને કઈ રીતની ત્યાં ઘટના સ્થળે મળ્યું હતું?
ઘટના સ્થળે જે અમારી એક હોસ્ટેલ છે, એ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ આ રીતથી કંઈ નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડઓવર કરવામાં આવેલું છે. એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત, હવે શું સૂચન વિદ્યાર્થીઓને?
ગંભીર બાબત તો ચોક્કસ કહી શકાય. આ તો એક સમાજ જાગૃતિનો પણ વિષય છે, શૈક્ષણિક સંસ્થા છે, આવનારી પેઢી છે, વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રનું ભાવિ છે, રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓનું ભૂમિકા છે, એટલે સૌ સાથે મળીને આપણે જાગૃતિ કરીએ. વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ, શરાબ વગેરે નહીં હોવું જોઈએ, એના માટેની ચોક્કસ અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને સમાજ સાથે મળીને કરશે તો આપણે આ ચોક્કસ આમાં આપણને સફળતા મળશે એવું લાગી રહ્યું છે.
સર, જે વિદ્યાર્થીઓ પકડાય છે તેમને સામે કઈ રીતની કાર્યવાહી અત્યારે?
જે વિદ્યાર્થીઓ પકડાયેલા છે અને જેની ઓળખ થઈ છે અધિકૃત અમારા રેકર્ડ દફતરે ચકાસણી કરતા, એમના હાલ તુરંત છાત્રાલયના પ્રવેશો તો રદ કરી દીધા છે. ફાઇલો પર હુકમ થઈ ગયા છે કે એમના પ્રવેશો પણ રદ કરવાની ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને એની પણ બજવણી હુકમ વગેરે આજકાલમાં થઈ જશે. નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.